નમસ્તે બાળકો, કેમ છો બધા? બહુ સારું કહેવાય. આજે આપણે એક ડેમોન્સ્ટ્રેશન ક્લાસનું આયોજન કરેલ છે, જેમાં પહેલાં બે વિડીયોની અંદર ધોરણ 4 અને ધોરણ 3નો આપણે એક ડેમોન્સ્ટ્રેશનનો વીડિયો બનાવ્યો. ત્યારબાદ આપણા પહેલાંવાળા ધોરણવાળા પણ કે અમારો પણ વીડિયો બનાવો. તો આપણે પહેલા ધોરણની અંદર અમારા નૂર મહમદભાઈ છે, એ ખૂબ જ હોશિયાર છે અને કોમ્પ્યુટરનો ઉપયોગ પણ જાણે છે. તો હવે આપણે નૂર મહમદભાઈને કહેશું કે આપણે કોમ્પ્યુટરનો ઉપયોગથી ગુજરાતી વિષય ચાલુ કરી એનો પાઠ ચાલુ કરીને બતાવે. તો ક્યાં ગયા નૂર મહમદભાઈ? હા, ચાલો બતાવો નૂર મહમદભાઈ, બતાવશો ને? ચાલો બતાવો. હાલો, પહેલાવાળા બાળકો જ આવે. ચાલો, શું કરશું નૂર મહમદભાઈ પહેલા? હા, વિડીયોના ફોલ્ડરમાં જાશું. હાલો હાલો. અરે વાહ, ખૂબ સરસ. હવે ત્યારબાદ શું કરશું આપણે?
સાહેબ, આ ધોરણમાં.
હા, તો આપણે કેટલામું ભણી છીએ?
પેલો.
હાલો, પેલું ધોરણ પસંદ કરો. હા, અરે વાહ. હવે ત્યારબાદ શું કરશું બેટા?
સાહેબ, ગુજરાતી.
હા, વિષય પસંદ કરશું. કરો ચાલો.
સાહેબ, ગુજરાત.
હા, સરસ સરસ. કરો કરો બેટા. હા, સરસ. ત્યારબાદ પાઠ પસંદ કરશું. તો હા, કરો જી. અરે વાહ, વેરી ગુડ હો, સરસ. જો આ એટલે પહેલું ધોરણ. બસ બેટા, પોઝ કરી દયો જી. હા, જો જી, પહેલું ધોરણ ભણે છે માત્ર, તો પણ એને કોમ્પ્યુટરનો ઉપયોગ આવડે છે. સામાન્ય ઉપયોગ કોમ્પ્યુટરનો કરી શકે છે. મજા આવે છે કોમ્પ્યુટરના ઉપયોગથી? કોમ્પ્યુટરની મદદથી ભણવામાં મજા આવે છે એમ? સરસ હો, વેરી ગુડ. ચાલો બસ.